નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
Bharuch જિલ્લા પંચાયત હેઠળની આછોદ જિલ્લા પંચાયતની બેઠકની પેટાચૂંટણી માટે આવતીકાલે યોજાનાર છે મતદાન. આ મતદાનની ચૂંટણી પ્રક્રિયામાં જે કર્મચારીઓને ફરજ નિયુક્ત કરવામાં આવી છે એવા તમામ સરકારી કર્મચારીઓ આજરોજ પોતાના ચૂંટણી મથકે પહોંચવા માટે આમોદ મામલતદાર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા. આમોદ મામલતદાર કચેરી ખાતેથી આ તમામ કર્મચારીઓને ઈવીએમ મશીન સહિતની તમામ ચૂંટણીની કામગીરીની સાધન સામગ્રી આપીને તેમને સમજણ સાથે તેમના બૂથ ઉપર પહોંચવા માટે કરવામાં આવેલી વાહન વ્યવસ્થાના માધ્યમથી પહોંચાડવા રવાના કરવામાં આવ્યા હતા. આછોદ જિલ્લા પંચાયતની બેઠકની આ ચૂંટણીને સુપેરે પાર પાડવા માટે કુલ ત્રણસો કર્મચારીઓની નિયુક્તિ કરવામાં આવી છે અને આ ત્રણસો કર્મચારીઓ આ સમગ્ર ચૂંટણી પ્રક્રિયાને હેમખેમ પાર પાડવા માટે પોતાની ફરજ નિભાવવા માટે કામે લાગી ગયા છે. આછોદ જિલ્લા પંચાયતના ચૂંટણી અધિકારી અને જંબુસરના નાયબ કલેક્ટર અને પ્રાંત ઓફિસ શ્રીમતી ગાંગુલીના માર્ગદર્શન હેઠળ આ સમગ્ર ચૂંટણી પ્રક્રિયાની કામગીરી હાલ ચાલી રહી છે. આમોદ મામલતદાર કચેરી ખાતેથી આ તમામ કર્મચારીઓને વાહનો દ્વારા પોતાના ગંતવ્ય સ્થાન ઉપર રવાના કરવામાં આવ્યા હતા. આ સમગ્ર ચૂંટણીમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવી રાખવા માટે પોલીસ કર્મચારીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ સમગ્ર ચૂંટણી કરની ફરજ દરમિયાન એક ડીવાયએસપી, એક પીઆઈ, એક પીઆઈ સહિત અઢીસોથી વધુ પોલીસ કર્મીઓની મદદ લેવામાં આવી રહી છે. આમ સમગ્ર ચૂંટણી પ્રક્રિયા નિર્વિઘ્ન રૂપે અને સુપેરું પાર પાડવા માટે વહીવટી તંત્રએ કમર કસી છે. આજ રોજ આમોદ ખાતેથી આછોદ જિલ્લા પંચાયતની ચૂંટણીના મતદાન મથકો પર પહોંચવા માટે આ તમામ કર્મચારીઓ જરૂરી ચૂંટણી સામગ્રી લઈને આ સ્થાને જવા માટે નીકળી ગયા હતા. આછોદ જિલ્લા પંચાયતની આ પેટા ચૂંટણીમાં ત્રિપાખીયો જંગ યોજાઈ રહ્યો છે, જેમાં ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ત્રણ ઉમેદવારો સામસામે મેદાનમાં ઊભા છે. આવનારા સમયમાં આવતીકાલે યોજાનાર મતદાનમાં મતદારો કેવું મતદાન કરે છે અને કોને જીતાડે છે એ તો અઢારમી તારીખે જ ખબર પડશે, પરંતુ હાલ તો ચૂંટણી પ્રક્રિયાને નિર્વિઘ્ને પાર પાડવા માટે સરકારી કર્મચારીઓ પોતાની ફરજની સ્થાન ઉપર જવા માટે રવાના થયા છે. આવતીકાલે આ બેઠકનું મતદાન યોજાશે.